ગત તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ આજીડેમ પોસ્ટે વિસ્તારમાં આવેલ સરદાર ગામની વાડીમાં આ ગામના જ પૂર્વ ઉપસરપંચ હરેશભાઈ સાવલિયાનું છાતીના ભાગે ત્રિકમ મારી મૃત્યુ નિપજાવેલ હતું આ ઉપરોક્ત વિગતે ગુનો દાખલ થતા સરદાર તરીકે મનોજ તોતારામ પલાસ હતો જે તેમની જ વાડીમાં મજૂર તરીકે કામ કરતો હતો અને આ ઘટના બાદ તાત્કાલિક તે જગ્યાએ જગ્યાએથી નાસી ગયેલ હતો બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ આરોપીઓને પકડવા આ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સોર્સ તથા એક અંગત ચોક્કસ બાતમીના આધારે એવી ખબર પડી હતી કે આ શખ્સ પોતે પોતાના વતન ખરગોન ભાગી ગયેલ છે ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ વીડી ડોડિયાની ટીમે ખૂબ જ મહેનતથી આરોપીને દુધિયાપટ ગામ જિલ્લો ધાર મધ્યપ્રદેશથી પકડી લેવામાં આવેલ છે આરોપીએ પોતે આરોપીની પૂછપરછ કરતા પોતે અને પોતે આ ગુનો કર્યાની કબૂલાત પણ આપેલ છે અને ત્યારબાદ વધુ કાર્યવાહી હશે આ આરોપીને આજીડેમ પોસ્ટે સોંપવામાં આવે છે આરોપીએ હત્યા પૂછપરછમાં હત્યાના બે કારણ જરા છે પહેલું કારણ તો આરોપીની પત્ની પાસે મરણજનાર વારંવાર અગટિત માંગણી કરતો હતો એ છે ને બીજું કારણ કે જ્યારે આ વાડી રાખી હતી ત્યારે તેમને ત્રીજો ભાગ આપવાનું નક્કી કર્યું તું પણ જ્યારે ભાગ આપવાનું થયું ત્યારે એમને ચોથો ભાગ આપ્યો હતો એ પણ સમયસર આપતા નહોતા કૃત્ય કરવાનો ના હજી આ પ્રાથમિક તપાસમાં એવું કોઈ પણ ગુનામાં સંડોવાયેલો બહાર પૈસાનું એ જ કારણ હતું કે જ્યારે વાડી રાખી હતી ત્યારે ત્રીજા ભાગે રાખવાનું નક્કી કર્યું હતું પરંતુ જ્યારે ભાગ આપવાની વાત થઈ ત્યારે આરોપીને ચોથો ભાગ આપ્યો અને એ પણ વારંવાર માંગવા છતાં પણ આપ